ગામ ગાધકડાના ગોવિંદભાઈ દરજી શ્રીજી મહારાજના હારા હરિભગત હતા. મહારાજના મૂર્તિ ધારીને કાયમ માળા ફેરવતા હતા. તે ગોવિંદભાઈને જોઈને લોકો તેમની મશ્કરી કરે કે આ તો ભક્ત થઈ ગયા છે, તેમને માટે ભગવાન વિમાન લઈને આવશે ત્યારે આપણે તેમની સાથે વિમાનમાં બેસીને ધામમાં જઈશું. ત્યારે ગોવિંદ ભગત કહે જે મારો મોક્ષ તો હું સ્વામિનારાયણ ભગવાનનો સત્સંગી થયો ને ત્યારથી થઈ ગયો છે, પણ મારા હાથનું શિવેલ જે કેડિયું પહેરશે ને તો તેનો પણ મોક્ષ થાય. મારા હાથે શિવેલું જે કેડિયું પહેરશે ને એનો. આવા ગોવિંદભાઈ મહારાજના નિશ્ચયવાળા હરિભગત હતા. ગામ કાંડલામાં કુંભાર મૂળીબાઈ શ્રીજી મહારાજના એકાંતિક ભક્ત હતા. તે મૂળીબાઈને તેમના પતિએ પૂછ્યું કે મારો મોક્ષ થાય કે નહીં? ત્યારે તે બાઈએ પોતાના પતિને કહ્યું જે મારા હાથનું ભરેલ પાણી પીશે તથા મારા હાથના કરેલા રોટલા જેણે જેણે ખાધા હશે ને તે બધાય માણસો, બાઈઓ, ભાઈઓ શ્રીજી મહારાજના ધામમાં જશે અને તમે તો મારા પતિ છો. જય સ્વામિનારાયણ. માટે તમારો મોક્ષ થાય તેમાં કાંઈ આશ્ચર્ય નથી. બોલો, ગાંડલાના મૂળીબાઈને કેટલો કેફ હશે મહારાજનો, કેટલું ભગવાનમાં હેત હશે ત્યારે આવું બોલાય. તે ગામ ગાંડલાના કુંભાર મૂળીબાઈ એવા તે મહારાજના નિશ્ચયવાળા હતા. તેમના સંકલ્પ પ્રમાણે શ્રીજી મહારાજ સર્વેનો મોક્ષ કરતા હતા. અને મહારાજ છે ને વિમાન લઈને આવતા અને બોલીને ભક્તો ધામમાં જાતા, તેદી જાતા અને આજે જાય છે. આ પ્રગટનો સંપ્રદાય છે વાલા ભક્તો, એટલે આનંદ છે. ગાધકડાના ગોવિંદ ભગત દરજી એમ કહે કે મારા હાથનું શિવેલું કેડિયું પહેરે એનોય મોક્ષ થાય. વિચાર તો કરો કેવો કેફ હશે મહારાજનો. સ્વામિનારાયણ ભગવાન જરૂર આવે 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 ને આવે.